નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે કેટલાય સમયથી એ જોતા આવ્યા છે કે આ આધુનિક જમાનામાં આપણે આગળ વધ્યા છે, જાગૃતતા લાવવા માટેના ઘણા પ્રયાસો કરીએ છીએ અંધશ્રદ્ધા માટે, પણ છતાં પણ આજે પણ એવા ઘણા કિસ્સાઓ આપણી સામે આવે છે કે જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આ આધુનિક જમાનામાં પણ અંધશ્રદ્ધા રૂપી ભરડામાં કેટલી સામાન્ય જિંદગીઓ હોમાઈ રહી છે. આજે વધુ એક એવો કિસ્સો સામે આવ્યો છે કે કે ક્યાંક આપણા એ સમાજ માટે કલંકિત છે કે જે સમાજ પોતાના જમાનાને આજે એવું કહે છે, પોતાના સમાજને આજે એવું કહે છે કે આપણે ઘણા આગળ આવી ગયા છે અને આજે આપણે ખૂબ એડવાન્સ થઈ ગયા છીએ અને હવે ગામડાઓમાં પણ લોકો જાગૃત છે. પણ આ એક કિસ્સો કે જે સામે આવ્યો છે કે જેમાં ઘણા સવાલો ફરી ઊભા થાય છે કે આજે પણ લોકો અંધશ્રદ્ધામાં માને છે અને ક્યાંક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે જે એક પાતળી ભેદરેખા છે તેને નથી સમજી શકતા, અને ખાસ કરીને ગામડાની મહિલાઓ છે કે જે ક્યાંક ત્રસ્ત આપણને જોવા મળતી હોય છે. એવા જ એવો જ એક કિસ્સો કે જેની આજે આપણે વાત કરી રહ્યા છે કે જે રાજકોટની મહિલા છે, ક્યાંક કોઈ કારણસર એ પતિ સાથે તેને ડાયવોર્સ થયા છે અને ત્યારે જે સ્થિતિમાં તે મુકાઈ છે અને ત્યારબાદ એ સ્થિતિમાંથી બહાર આવવા માટે એને ભુવાનો સંપર્ક કર્યો છે અને ભુવાએ એને લોભ લાલચ આપી કે બધી જ સ્થિતિમાંથી તેને બહાર લાવી દેશે ને એવું કહીને ત્રણ લાખ રૂપિયા એણે પચાવી લીધા છે અને એ સાથે જ એ ભુવાએ તેની સાથે દુષ્કર્મ આચર્યું છે ને ભુવાએ જ નહીં પરંતુ એની સાથેના સાત લોકોએ તેના પર દુષ્કર્મ આચર્યું છે. આ સાંભળીને આપણા રૂવાડા ઊભા થઈ જાય કે એ મહિલા કેટલી ત્રસ્ત હશે કે જ્યારે પતિ સાથે છૂટાછેડા થયા હશે અને જે વિષમ પરિસ્થિતિમાં મુકાઈ હશે, કેટલી આશાઓ હશે અને કે ક્યાંક આજે વ્યક્તિ છે એ વ્યક્તિ તેને આ બધામાંથી બહાર કાઢી દેશે. ત્યારે એણે કહ્યું કે ઘરમાં મેલું છે, આ એકલાથી નહીં થઈ શકે, એટલે સાત લોકોને બોલાવ્યા અને ત્યારબાદ પૈસા પડાવ્યા પછી એની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ક્યાં સુધી ક્યાં સુધી જે મહિલાઓ અને સાથે સામાન્ય લોકો આવી રીતે અંધશ્રદ્ધાના કારણે પોતાની જિંદગીમાં જીવનમાં હું ક્યાંક ને ક્યાંક પરેશાન થતા રહેશે અને કેટલાય લોકો પોતાના જીવનને પણ ગુમાવતા હોય છે. આજે વાત કરીશું કે આપણે ઘણી બધી જાગૃતતા લાવવાનો પ્રયાસ કરીએ છીએ, છતાં પણ ગામડાના અમુક છેવાડામાં આપણે જોતા હોઈએ છીએ કે લોકો પોતાની જે પણ વિષમ પરિસ્થિતિ હોય કે ક્યાંક જ્યારે મુશ્કેલીમાં મુકાતા હોય છે ત્યારે આજે પણ આવા ભુવાઓને સંપર્ક કરતા જોવા મળે છે. ક્યાં સુધી આ જ રીતે અંધશ્રદ્ધારૂપી ભરડામાં માસૂમ જિંદગીઓ હોમાતી રહેશે? આધુનિક જમાનામાં અંધશ્રદ્ધાનું જે દૂષણ છે ક્યારે અટકશે? તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે જયંત પંડ્યા, ચેરમેન ઓફ વિજ્ઞાન જાથા. પ્રશાંત ભીમાણી આપણી સાથે છે, સિનિયર મનોચિકિત્સક આપણી સાથે જોડાયા છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. અંધશ્રદ્ધાના નામે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. જયંતભાઈ, આપના ઘણા બધા પ્રયાસો રહેતા હશે, છતાં પણ જ્યારે આવા કિસ્સાઓ સામે આવતા હશે ત્યારે આપ પણ ક્યાંક નિરાશ થતા હશે કે આટલા પ્રયાસો પછી પણ, આવી ઘટનાઓ પછી પણ ઉદાહરણરૂપી એવા કિસ્સાઓ આપણી સામે આવ્યા હોય, આપણે કેટલી વખત આ પ્લેટફોર્મ પરથી પણ પ્રયાસ કર્યો હોય એ તમામ બાબતોને ઉજાગર કરવાનો, એવા કિસ્સાઓને લોકો સુધી પહોંચાડવાનો અને ત્યારબાદ ફરી એક વખત આવી જ એક ઘટના વિશે વાત કરવી પડે ત્યારે ક્યાંક નિરાશા થાય છે. જયંત.
આપની વાત સાથે સહમત છું, કારણ કે અમે બત્રીસ વર્ષથી ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને એવા ધર્માંતતાનો પણ સામનો કર્યો છે અને એને હથિયારોથી અમારા પર હુમલા કર્યા છતાં પણ એક મિશન સ્વરૂપે અમે કામગીરી કરીએ છીએ.
હમ
આ જે અમરેલીના તાંત્રિક છે અને વિસાવદરના પણ એક ભુવો છે, અને આ બેની ચુંગાલમાંથી રાજકોટની એક પીડિત મહિલા હતી જે માત્ર ને માત્ર સાત આઠ મહિનાથી ડિવોર્સ લીધો હતો અને એના એના સંતાનનું મોઢું જોવા માટે એને જ્યારે ઈચ્છા થાય ત્યારે એને જોવા આપે ને એની માતાના પણ થોડીક ફેમિલી તકલીફ હતી, એના કારણે એની જૂની બેનપણી હતી, એને કીધું કે ભાઈ અમારે આવી તકલીફ છે. વીસ વર્ષ પછી એની બેનપણીએ કીધું કે તારી પાસે જે દાગીના પૈસા હોય, મિલકત હોય એ સાથે રાખજે, અને મારો એ પાસે એવો એક તાંત્રિક છે અમરેલીનો, એ એની પાસે બે મોહિની છે અને તારે તારું બધું કામ પતી જશે એમ કરીને એની એને ત્યાં લઈ જાય છે.
હમ
અને આ જે તાંત્રિક છે અમરેલીના, અને એને અને ઓલો બીજો એનો સાગરીત છે, એ બંને ભેગા થઈ અને બીજા પાંચ પાંચ વ્યક્તિ ભેગા થઈ અને આ જે પીડિત મહિલા અને એના માતાનું જે પ્રકારે શોષણ કરે છે, અરેરાટી ફેલાઈ જાય એવું છે. અને બીજાને હવાલે પણ આ તાંત્રિક છે એને પીડિતાને મોકલી દે છે અને એના દ્વારા પણ રૂપિયા પૈસા કમાય છે, એવી નિર્મમ હકીકત છે આપણી સામે આવી છે. અને વિજ્ઞાન જાથાએ જ્યારે રૂબરૂ કાર્યાલય આવીને બધી વાત કરી ત્યારે નક્કી કર્યું કે એના પૈસા હતા, બેંક બેલેન્સ હતું, બધું પણ ત્રણ લાખ ઉપરનું એ પણ ખતમ કરી દીધું, એ પણ લઈ લીધું, નોંધારા મૂકી દીધા. અને એની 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 જે દીકરી છે, મહિલા જે પીડિતા છે, એના પર પણ ભુવાએ પોતે બે વાર દુષ્કર્મ કર્યું કે આ નિવારણ માટે આવી વિધિ તંત્ર વિદ્યા કરવી પડશે એમ કરીને કર્યું અને બીજાને હવાલે પણ એને મૂકી દીધી. આવી આવી નિષ્ઠુરતાપૂર્વક જે તાંત્રિક સમાજ, એમાં અમે વિજ્ઞાન જાથા જોઈએ છીએ કે માત્ર ક્ષણિક આવેગની અંદર, લોભ અને લાલચની અંદર અને મને બધું ધાર્યું પરિણામ મળી જશે, એને તાંત્રિકના આ ભોગ બનીને તમામ પ્રકારે બરબાદી પોતે પોતાની મેળે નોતરે છે. અને વિજ્ઞાન જાથા એક એટલા માટે એને કીધું કે ભાઈ તમે નિરાશ ન થાવ, પણ અમે તમારી સાથે છીએ. અને એમ અમરેલી એસપીને અને ત્યાંના પોલીસ અધિકારીને મળી અને આ કિસ્સાની અંદર સામેલ હોય તમામને નસીહત મળે અને સજા મળે એ માટે એને મદદરૂપ કરવી. કોઈ તમે કોઈ સામાજિક ડર રાખ્યા વગર આગળ આવો. જો તમે ફરિયાદ નહીં કરો તો બીજા આવા નરાધમો છે જે ભુવા તાંત્રિક છે એ બીજી મહિલાઓનું પણ શોષણ કરશે, એટલે તમારે આગળ આવવું જરૂરી છે.
જી
અને એ રીતે આખો સમગ્ર કિસ્સો બહાર આવ્યો છે.
જી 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 બિલકુલ. અને પ્રશાંતભાઈ, આ પ્રકારના લોકોની માનસિકતા હજી પણ જો એ લોકો ભુવાઓ બની બેસે છે ને, ક્યાંક એવું કહી શકાય કે એમને પૈસા કમાવા માટેનો કોઈ રસ્તો ના દેખાતો હોય ત્યારે એ લોકો આ બાબતને સમજી જાય છે કે ભારત દેશમાં હજી પણ ક્યાંક જગ્યા છે કે લોકોના મગજમાં વાતો ઉતારી શકાય છે કે ધુમાડો કરો કે પછી ચાપખા મારો કે પછી પૈસા કરીને પૂજા કરાવડાવો તો લોકો આ વિષમ પરિસ્થિતિમાંથી બહાર આવી શકે છે. આજે પણ ભારત દેશના લોકોમાં આ પ્રકારની માનસિકતા ક્યાંક જોવા મળતી જ હોય છે, લોકોને ખ્યાલ છે અને એટલા જ માટે આવી ઘટનાઓને અંજામ આપવામાં આવે છે. પ્રશાંત.
એટલે બહુ જાણીતી કહેવત છે ને કે લોભિયા હોય ત્યાં દુતારા ભૂખે ન મરે. આ એબ્સોલ્યુટલી દુતારા છે આ લોકો. અને એનાથી પણ વધીને હું કહું તો ક્રિમિનલ માઇન્ડસેટ વાળા હોય છે. એટલે એ લોકો બહુ જ ઓર્ગેનાઇઝ રીતે એ લોકો આખું આ તંત્ર પાર પાડતા હોય છે, એમને મળતી હોય છે અને એ લોકો અમુક વાતો બહાર ફેલાવતા હોય છે જે વાત તદ્દન પાયા વગરની હોય છે, અને એના લીધે લોકો એ વાતમાં કે આવું ક્યાંક સાંભળ્યું છે કે આવું થાય છે એમ કરી કરીને આખા આવી રીતે લોકોની અંદર જે ખબર પડે કે આ લોકો વલ્નરેબલ છે, કે એ લોકો ભોગ બની શકે એવા છે અથવા તો એમને જાળમાં ફસાવી શકાય એવા છે, એવા લોકોની આસપાસ આવી વાતો વહેતી મૂકવામાં આવે છે અને પછી આવા લોકો ફસાતા હોય છે.
હમ
કારણ કે આ લોકોને એ ખબર છે કે એમનું માર્કેટિંગ કેવી રીતે કરવું, એ લોકો એ જાણે છે કે કયા લોકો એમનો ટાર્ગેટ ગ્રુપ છે, એ લોકો એ પણ જાણે છે કે કેવું કરવાથી એ લોકોની વિકૃતિઓ સંતોષી શકાશે અથવા પૈસા પણ એ લોકો મેળવી શકશે.
હમ
આપણે બહુ બધા કિસ્સાઓ જોયા છે કે જેની અંદર અત્યારે આજે આપણે એકવીસમી બે હજાર ચોવીસમાં એકવીસ સદીના પહોંચ્યા છીએ, એવા સંજોગોમાં પણ આ બધી જ વિકૃતિઓ ચાલુ છે. હું આને વિકૃતિ જ કહું છું, આ વિકૃતિઓ ચાલુ છે. અને એની સાથે સાથે જે ભોગ બને છે એ લોકો પણ એટલા જ જવાબદાર છે. અને સૌથી મોટો પ્રોબ્લેમ જે છે આમાં એ મારી દ્રષ્ટિએ શિક્ષણનો અભાવ અને જાગૃતિનો અભાવ સૌથી મોટો પ્રોબ્લેમ આ છે.
હમ
અને ઓફકોર્સ ઘણી બધી જગ્યાએ તો ભણેલા ગણેલા પણ આમાં આની અંદર ફસાતા જોવા મળે છે. એટલે એ જગ્યાએ લોભની વૃત્તિ ચોક્કસ કામ કરતી હોય છે. પણ હું એટલું કહીશ કે સાવ ગ્રાસરૂટ લેવલે કે ગામડાના લોકોમાં તો વિજ્ઞાન ધીરે ધીરે એટલું પ્રસરી રહ્યું છે. અત્યારે તમે આ બધી જે અંધશ્રદ્ધાઓ છે એ કેવી રીતે ફેલાય છે? તો કે મોબાઈલથી. તો મોબાઈલ તો અત્યારનું વિજ્ઞાન છે, તો મોબાઈલથી અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ આ લોકો કરતા હોય છે. એટલે એ લોકોને સમજ નથી,
જી પ્રશાંતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
પણ એટલું જ્ઞાન જ નથી. અને હું એવું માનું છું કે આના માટે જે ક્રાઇમ કરનાર અને ક્રાઇમનો ભોગ બનનાર બંને સરખા જવાબદાર છે.
જી બિલકુલ સાચી વાત છે આપની. જયંતભાઈ, શિક્ષણનો અભાવ એ કેટલો જવાબદાર હોય છે? આપ ને ઘણા બધા અનુભવો હશે ત્યાં, આપ જે પણ કિસ્સાઓમાં જયારે પણ થતા હશો ત્યારે આપના અનુભવો છે કે ક્યાંક ભણેલા ગણેલા લોકો પણ આવી બાબતોમાં ફસાતા હોય છે?
ખાસ કરીને અમે જોયું છું કે હવે અમે ખાસ કરીને અનુભવો આધારિત બોલીએ છીએ એટલા માટે કે ઉદ્યોગપતિઓ છે, ફિલ્મ અભિનેતાઓ છે, વકીલો છે, જજો છે, જ્યારે એ પણ જ્યારે અંધશ્રદ્ધાની અંદર માનતા હોય છે ને, અમે જ્યારે કોઈ પણ એની પાસે કામ કરવા માટે માની લો કે આઈપીએસ અધિકારી કે આઈએએસ અધિકારી પાસે જતા હોય છે ને, તો એના આંગણાની અંદર જુદી જુદી વીંટીઓ હોય છે, એની ઓફિસની બાજુમાં ધાર્મિક એનો અમને વિરોધ નથી, પરંતુ આવા વ્યક્તિઓ પણ જે ખરેખર એ લોકોનું કામ કરવાનું છે ત્યારે પણ આવી વસ્તુઓ પોતાની બાજુમાં વાસ્તુશાસ્ત્રના કોઈ એવા સાધનો રાખીને રાખ્યા હોય ત્યારે જરૂર આશ્ચર્ય થાય છે કે આપણે આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ અને એની પાસે અમારે પણ કામ લેવાનું હોય છે, તો અમારે કામ પણ એટલું બધું કઠિન થતું હોય છે, કારણ કે એ પણ એક એવી અંધ માન્યતાની અંદર પોતે બિલીવ કરતા હોય છે એવું અમને લાગતું હોય છે વાતચીતમાં.
હમ
એટલે બહુ એવું નથી કે ભણેલ ગણેલ કે શિક્ષણ હોય છે એ અંધશ્રદ્ધાળુ ન હોય, માની લો કે વૈજ્ઞાનિક હોય પણ એ અંધશ્રદ્ધાળુ ન હોય એવું બની ન શકે, એ પણ એમ કે ક્યાંક ને ક્યાંક આવી માન્યતાઓમાં ફસાયેલા હોય છે એવું પણ અમે જોયું છે. એટલે હવે અંધશ્રદ્ધાનો ઠેકો છે એ માત્ર ગરીબ કે પછાત વિસ્તારમાં છે એવું અમે અમે વાક્ય બોલતા બંધ થઈ ગયા છીએ.
જી
અને શિક્ષણ આવતા અંધશ્રદ્ધા ઘટશે. અમે જ્યારે ઓગણીસો બાણુંમાં વડાપ્રધાનની હાજરીમાં અમારા વૈજ્ઞાનિક પ્રોફેસર યશપાલ હતા ત્યારે અમે વૈજ્ઞાનિકો ઘણા હતા, એને કીધું કે આપણે શિક્ષણ આવતા અંધશ્રદ્ધા ઘટશે અને આપણું કામ સહેલું થશે, એવી એક અમારી માન્યતા હતી નાઇન્ટી ટુમાં. તો ત્યારે અત્યારે અમારે એ માન્યતા આખી કળરભૂસ થઈ ગઈ છે. અમને એ માન્યતા અમે જે ધારણા રાખીને બેઠા તેનાથી વિપરીત જોઈ છે. એને વિજ્ઞાન ટેકનોલોજીનો જે લોકો મોબાઈલનો ઉપયોગ અમુકનો દુરુપયોગ કરવા માંડ્યા, આવું અમે નજરે જોઈ છે. એટલે હવે એવું નથી કે ભાઈ શિક્ષણ આવતા અંધશ્રદ્ધા ઘટશે એ એક માન્યતા અમારી ખોટી પડી છે. શિક્ષિત હોય છે અંધશ્રદ્ધાળુ ન હોય એ પણ એક માન્યતા ખોટી પડી ગઈ છે. અને શિક્ષિત લોકો છે ને એ બહુ મોટા સમૂહને અસર કરે છે એવું પણ અમે જોયું છે કે એ મોટો વર્ગને પ્રભાવિત કરે છે. એટલે જેટલા લોકો બ્લોક એરિયામાં ખાસ કરીને અમુક સ્લમ વિસ્તારમાં રહેતા લોકો નુકસાન નથી કરતા, એટલું આ શિક્ષિત લોકો છે, ભણેલ ગણેલ લોકો છે એ મોટા વિસ્તારની અંદર પોતે ફેલાવાની અંદર અંધશ્રદ્ધા ફેલાવે છે એવું પણ અમે જોઈ છે. એટલે આ આ અભિયાન છે અમારું અભિયાન, અમે તમે કીધું ને નિરાશા, અમે ક્યારેક નિરાશા સો ટકા થાય છે.
જી
કેટલા વર્ષો કામગીરી કરવા છતાં પરિસ્થિતિ તેની તે છે, એના કરતા વધુ થઈ હોય એવું અમને અનુભવે લાગે છે. એટલે આની વચ્ચે હવે કે
જી બિલકુલ. ગામડાના વિસ્તારોમાં તો હજી પણ ક્યાંક આપણે જોઈએ ને કે જ્યાં હતા ત્યાં જ હોય એવી સ્થિતિ જોવા મળતી હોય છે.
હા
પ્રશાંતભાઈ, અહીંયા અત્યારે આ જયારે પણ આવા કિસ્સાઓ સામે આવે તો ત્યારે આપણને વધુમાં વધુ એવું જ જોવા મળે કે પૈસા માટે લોકો આવું કરતા હોય છે. લોકોની પાસે રોજગારી ના હોય કે જે બની બેઠે બની બેઠેલા આવા સાધુઓ હોય, સાધુ સંતો, એ લોકો આ આ રીતે પૈસા પડાવતા હોય. પણ આ દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું છે. હવે આ બીજી એક પણ પોતાની જરૂરિયાત આ ભુવા બનીને લોકો પૂરી કરી રહ્યા છે. આ એક આપણને વારંવાર આવા કિસ્સા પણ હવે જોવા મળી રહ્યા છે. આ કેવા પ્રકારની માનસિકતા છે? ક્યાંક લોકોને એવું સમજમાં આવી ગયું છે કે આજની જે મહિલાઓ છે કંઈક આ બધી બાબતોમાં વધુ બિલીવ કરતી થઈ છે.
ઘણીવાર શું છે કે જે ભોગ બનનાર જે વ્યક્તિ હોય છે એની પોતાની કેટલીક રિક્વાયરમેન્ટ હોય છે, એની પોતાને જ ખબર નથી હોતી. એની પોતાની શારીરિક માનસિક જરૂરિયાતો હોય જેનાથી એ પોતે અજાણ હોય.
હમ
ઘણી બધી વખત એ અનકોન્શિયસ ડિઝાયર્સ હોય છે. હવે આ આ જે લોકો છે એ લોકોને ખબર પડે છે કે એની દુખતી નસ ક્યાં છે, અને એટલા માટે પછી એ એ જ પ્રકારે આ લોકો સાથે વર્તન કરે છે અને એ લોકો એ જાળમાં ફસાય છે. ખરેખર આ બધી જ બાબતો જે છે એ પાછા કોઈ કોઈનું ભલે માની લો કે કોઈ જગ્યાએ કોઈ સાધુ સંત છે અને એ કોઈને કાઉન્સેલિંગ કરીને એનું ભલું કરતા હોય તો આપણે એને કાઉન્સેલિંગ માનીને ચાલીએ, પણ જયારે આ ભુવા પ્રકારના જે લોકો છે કે જે લોકો માત્ર ને માત્ર અમુક પ્રકારની અંધશ્રદ્ધાઓ જ ફેલાવે છે, એવા લોકો જે છે એવા લોકો માત્ર એ દુખતી નસનો દુરુપયોગ કરી અને એ પ્રમાણે એ લોકો એમનું બિહેવિયર કરે છે અને એ પ્રમાણે એમની એમના સ્વાર્થ પૂરા કરે છે.
હમ
એટલે એ લોકોને ખબર છે કે આ વ્યક્તિને આવી રીતે ટ્રેપ કરવાનું, પેલાને પેલી રીતે ટ્રેપ કરવાનું, એ આખી એ લોકો મોડેસ ઓપરેન્ડી જાણે છે અને એટલા માટે આ લોકો વધારે ફસાતા હોય છે. એટલે અને ઘણી બધી વખત તમે જુઓ કે તમે એકદમ હાઈ સોસાયટી, જેને બહુ જ સો કોલ્ડ હાઈ સોસાયટી કહેવાય છે, જેમ પંડ્યા સાહેબે વાત કરી આગળ એ પ્રમાણે અમુક અમુક જગ્યાએ મોટા શહેરોમાં મોટા શહેરોમાં શું છે કે લોકો પણ મોટા હોય અને ક્યારેક ધુતારા પણ એમનાથી મોટા હોય, આવું એ બનતું હોય.
હમ જી હમ
એટલે આ બધી જ વસ્તુઓ ચાલતી હોય છે, કારણ કે કહેતા બી દીવાના અને સુનતા બી દીવાના, આ બધું ચાલતું હોય છે.
જી બિલકુલ, વાત આપની સાચી છે કે એટલે જ આપણે કહીએ છીએ કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ના મરે, અને આવા જ કિસ્સાઓ આપણી સામે આવે છે. જયંતભાઈ, આપના અનુભવો પરથી આપણે એ પણ જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક આવી જે પણ ઘટનાઓ બનતી હોય ને એમાં અગાઉ એટલે પહેલા છે ને કંઈક ના કંઈક એવું બન્યું હોય જેનાથી લોકો બિલીવ કરતા થયા હોય, કંઈક ના કંઈક એવી કોઈ તાંત્રિક વિદ્યાથી એમનું કોઈ કામ સફળ થયું હોય, એવું કંઈક ઊભું કરવામાં આવે છે. આ કંઈક એ રીતની મોડસ ઓપરેન્ડી બનાવવામાં આવે છે જેથી કરીને લોકો બિલીવ કરતા થાય છે. એવા અનુભવો આપને પણ થયા?
હા, એટલા માટે કે આ કિસ્સામાં હું કહું ને તો એનો આખો પરિવાર છે ને એ નાનપણથી એવી માનતાઓમાં, પછી આવા ભુવા ભારાડીની પાસે જતા, દાણા જોવડાવવા જતા હતા. આ એને કે જેનેટિક સંસ્કારની અંદર કેમ ફિટ થઈ ગયું હોય કે હવે કોઈ ચમત્કાર થશે અને આપણને તરત જ લાભ થઈ જશે અને આપણું ધાર્યું પરિણામ આવશે, એવી એક તો આ માન્યતા આ પરિવારમાં તો હંડ્રેડ પર્સન્ટ એવું હતું જ કે ભાઈ અમને આ ભુવા ભરાડીથી જ સારું થશે, એવી એક પોતાની માન્યતા હતી ને એને પૂરેપૂરી શ્રદ્ધા હતી અને એમાં ફસાઈ ગઈ અને બધી શારીરિક, માનસિક, આર્થિક શોષણના ભોગ બન્યા અને બેહાલ સ્થિતિમાં મુકાઈ ગયા છે. આવી પરિસ્થિતિ આ પરિવારના પોતાના અગાઉના મા બાપ છે, એના પરિવારના આપ્તજનો છે, એના પરિવારમાં સામેલ આજુબાજુ મિત્ર મંડળ છે, એ બધા પણ આવી અંધ માન્યતામાં માનનારા હતા અને એને પ્રોત્સાહન આપનાર હતા. એમાં વધુ વધુ ભોગ લેવાઈ ગયો અને આખા બરબાદી અને અત્યારે કાંઠે પહોંચી ગયા છે. એ તો વિજ્ઞાન જાથા એ અત્યારે એને પૂરેપૂરી બધી રીતે કાયદાકીય રીતે એને બધું રક્ષણ પૂરેપૂરું મળી ગયું છે. નકર અમે જોયું છે કે આવા ભુવા પારાડી હોય છે એને એક આખી ટીમ હોય છે, માથાભારે હોય છે, આર્થિક રીતે આ ભુવા સંપન્ન હોય છે, એટલે હજી કોઈ ફરિયાદ કરવાનું વિચારે ને એ પેલા તો એને જુદા જુદા માતાજીનો કે એક્સ વાય ઝેડ નો ડર બતાવી, ભય બતાવી અને ફરિયાદ કરતા પણ રોકતા હોય છે. આવું પણ અમે જોયું છે. રાતના આ કિસ્સાની અંદર રાતના બાર બે વાગ્યે આ જે અમરેલીનો તાંત્રિક છે એના ઘરના જઈને એક લોટનું પૂતળું બનાવી અને એમાં અબીલ ગુલાલ છાંટીને પોતે રાતના હતો, પણ એ કુદરતી ઝડપાઈ ગયો. અને આ કિસ્સામાં આ બંને પીડિતા અને માતાને ખ્યાલ આવી ગયો કે હવે આપણી સાથે બધો પ્રકારનું ખરાબ કૃત્ય થઈ રહ્યું છે અને આ માથે રહીને જ આ બધું કરે છે અને અમે નિમિત્ત બની ગયા, ભાંડાફોડ થઈ ગયો. એનું પૂતળું મૂકવાથી આ તાંત્રિકનો આખો ભાંડાફોડ થઈ ગયો. અને બીજો જે ભૂવો હતો વિસાવદરનો, એને બધા પત્તા ખોલી નાખ્યા કે આ બધું ભાઈ આને આ કર્યું છે અને આ લોકોના જાથાને કાર્યાલય પહોંચ્યા ના. એટલે ખાસ કરીને કોઈ પણ માની લો કે કોઈ પણ અગાઉના પણ બત્રીસ વર્ષના કિસ્સા એના જે પરિવાર છે એ ક્યાંક ને ક્યાંક અંધ માન્યતા, વિશ્વાસ ધરાવતો હોય, રિલીજીયસ માન્યતામાં એટલા બધા ગળાડૂબ હોય છે જેની કારણે ભાન ભૂલી અને આવી રીતે પોતાની દીકરીઓને પણ કરતા છે. અમે રૂપિયાના ગુપ્તધન બાબતમાં તો એવું જોયું છે કે દીકરી નાની હોય, લગ્ન ન થઈ ગયા હોય, એને આવા તાંત્રિકો રાતના અવાવરું જગ્યાએ બોલાવે છે અને બળાત્કારના ભોગ બનતા, એવા અનેક કિસ્સા મેં જોયા છે. એટલે એનું જે આખા આખું વાતાવરણ છે ઘરનો પરિવાર, એ પણ કારણભૂત હોય છે. આવું સો ટકા.
જયંતભાઈ, ક્યાંક આપણે આ સાબિત કેમ નથી કરી શકતા લોકોને કે આ શક્ય નથી? માત્ર આ દુનિયામાં ભગવાન જ, અને ભગવાન બી નહીં, ભગવાન પરનો જે વિશ્વાસ છે એ કદાચ એટલું શક્ય છે, અને પોતાના કર્મો એના પર ભરોસો, આ કેમ આપણે સાબિત નથી કરી શકતા?
એના એના કારણમાં શું છે કે માની લ્યો કે આપણે જે વિજ્ઞાનના ઉપલબ્ધિઓ છે અને જે સાચી હકીકત માની લ્યો કે ભીમાણી સાહેબ છે અને એ લોકોને અવેર કરતા હોય છે, વારંવાર કરતા, એ લોકોના ગામે ગામે એનો પ્રચાર પ્રસાર જે પ્રકારે માની લ્યો કે આરોગ્ય કેન્દ્ર, સરકારની એજન્સીઓ છે, સરકારના જુદા જુદા તંત્રો કામ કરતા હોય છે, એ જે સાચી હકીકત ગ્રાસ લેવલે પહોંચવી જોઈએ ને એ પહોંચતી નથી, લોકોના મગજમાં ફિટ થતી નથી. પણ જે આવી અંધમાન્યતાનું આક્રમણ લોકોના મગજમાં એટલું ફિટ કરવામાં આવે છે કે ભાઈ આ બાપુના કહેવાથી તરત જ એને કેન્સરનો રોગ મટી ગયો છે, એનો જે ફેલાવો થાય છે અને એ જ આ સાયકાટ્રિક ડોક્ટરે મહેનત કરીને સાજા કર્યા હોય એ એટલો કેસ એટલો વ્હાઈટ લોકો વચ્ચે નથી જતો અને એનો આ આ લોકો લાભ લેતા હોય છે.
હમ
આવું અમુક હું પોતે વ્યક્તિગત કહી શકું છું.
જી બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, શું કહેશો આપ આ બાબત પર? જયંતભાઈના જે અનુભવો છે એના પર માનસિકતાની જો વાત કરવામાં આવે તો શું લાગે છે આપને કે ક્યાંક ને ક્યાંક લોકો આજના સમયમાં જેમ કે બીમાર પડે ને તો બી આપણે જોયું છે કે મેડિસિન કરતા પણ વધારે બહુ જ નાની નાની બાબતોથી આની શરૂઆત થાય છે કે આપણે કંઈક નજર ઉતારવી છે, બહુ જ સામાન્ય બાબત છે, નજર ઉતારે, લોકોને એવું લાગે કે નજર લાગી ગઈ છે, અને પછી કંઈક બહુ નાની નાની વાતો તો ઘર ઘરમાં છે, એટલે એના માટે કોઈ ભુવાને ના બોલાવે, ઘરની જે મહિલાઓ છે ને એ પણ આ સામાન્ય રીતે કરતી હોય છે. આપને નથી લાગતું કે ક્યાંક આ જ નાની નાની બાબતોથી આપણે મોટી મોટી બાબતો પર ભરોસો કરતા થઈએ છીએ?
એમાં એવું છે કે જેમ જો મોટા કરે તો એને જોઈને નાના અનુસરણ કે અનુકરણ કરે, એટલે એ પછી વણ વણ લખ્યો વણ કયો નિયમ થઈ જાય ઘરની અંદર ને એ પ્રકારે બધું ફોલો થતું જાય.
હમ હમ
પણ અમે જોયું છે કે અહીંયા ધારો કે અમુક અમુક જગ્યાએ તમે ઘરની અંદર જે કામ કરતા હોય જે લોકો, એ બધા લોકોને કેવું છે કે હવે બે ત્રણ દિવસનો વાયરલ ફીવર હોય કે પાંચ દિવસનો તાવ હોય કે અઠવાડિયું ચાલે એવો હોય, માની લો કે ડોક્ટર પાસે દવા લે અને જી જનરલ પ્રેક્ટિશનર પાસે દવા લે અને દવા લીધા પછી દવાનો કોર્સ પતી જાય તો પછી શરદી ચાલુ હોય, એટલે એ લોકો એવું માને કે આ ડોક્ટરને લીધે મટતું નથી, એટલે હવે આપણે બીજું કશું કંઈક કરાવીએ, એટલે પછી એ લોકો જાય.
હમ
હવે આમાં વાસ્તવિકતા એ છે, ઘણી બધી વખત બહુ સાચી વાસ્તવિકતા એ છે કે ડોક્ટર પણ જે દવા આપે છે એ શરદી જેવા રોગોની અંદર સેકન્ડરી ઇન્ફેક્શન ના થાય એટલા માટે એન્ટીબેક્ટેરિયલ દવા આપતા હોય છે.
હમ
કોઈ એન્ટીવાયરલ દવા ડોક્ટરો પહેલેથી સ્ટાર્ટ નથી કરતા હોતા, જેમ કોરોનામાં થતી હતી એવું ના કરે.
હમ
આ હું એક ઉદાહરણ આપીને સમજાવું. એટલે એવું થાય છે કે એ એવું માને છે કે આ ડોક્ટરોની દવાથી પણ મટતું નથી, કારણ કે ડોક્ટરો જે દવા આપે છે એમાં એક એન્ટીબાયોટિક હોય ને એન્ટીહિસ્ટામિનિક હોય ને સિમ્ટોમેટિક દવાઓ હોય, આ બધું હોય. શરદીની વાત કરીએ તો, ઉધરસની તાવની થોડી વાત કરીએ અને એકાદ પેરાસિટામોલ હોય, તો આનો કોર્સ જે છે પાંચ સાત દિવસનો પૂરો થાય છતાં પણ એ ચાલુ રહે શરદી. એટલે એ લોકો એવું ઊંધું માને છે કે ડોક્ટરે જે દવા આપી એનાથી તો મટતું જ નથી. પણ ભાઈ એમને એમ પણ વાયરસ જે છે અત્યારે એવા છે કે થોડા લાંબા ચાલે. દરેક વાયરસ દરેક સિઝનમાં એનું સ્વરૂપ બદલીને આવતા હોય છે. ઘણી બધી વખત તમે જુઓ કે અત્યારે આ મેં શરદીની વાત એટલા માટે કરી કે અત્યારે બહુ જ ચાલે છે આ સિઝન જે છે એમાં સિઝન ચેન્જ થઈ છે એનું પણ છે, અને એની સાથે સાથે વાયરલ ઇન્ફેક્શન પણ ફેલાયું છે, એટલે ઘણા બધા લોકોને ભયંકર લાંબુ મહિના મહિના સુધી આ ચાલ્યું છે.
હમ જી બિલકુલ.
હવે એટલે શું થાય કે પેલી દવાથી મટ્યું નહીં એવી માન્યતા દ્રઢ થાય અને એને લીધે પેલા ભુવા જે છે એ ભુવા કે જે કંઈ પણ હોય એ મંત્રતંત્ર કે જે વોટેવર કરતા હોય, વિધિઓ કરતા હોય, એનાથી પછી એ લોકો સ્ટાર્ટ કરે ને એમને પણ વાયરસ જે છે એ પંદર દિવસ પછી ઓછો થવાનો જ હોય ને મટવાનો જ હોય. એટલે એવું થાય કે પેલા ભુવાએ છેલ્લે જે વિધિ કરીને એનાથી મટ્યું. એકચ્યુઅલી એવું ના હોય, એ વાયરસનો લાઈફ સાયકલ જ એટલા દિવસનું હોય ને પછી ઇમ્યુનિટી ડેવલપ થઈ જવાની હોય અને એટલે મટ્યું.
પણ આપણે આધુનિક જમાનામાં જીવીએ છીએ, એમ તો આપણે બહુ એડવાન્સ ટેકનોલોજીની વાતો કરીએ છીએ, તો પણ આટલી વાત લોકોને નથી સમજાતી કે વાયરલ ઇન્ફેક્શન, કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન, ઇવન ડોક્ટરની દવા પણ ઘણી વખત પંદર દિવસ સુધી નથી જ અસર કરતી, જે રહેવાનું છે એ પાંચ સાત દિવસ રહેવાનું જ છે.
નહીં કરે.
એટલે આપણે બેઝિક વસ્તુ એ ધ્યાન રાખવી જોઈએ કે આપણે વિજ્ઞાન પર વિશ્વાસ રાખવાનું શરૂ કરવું જોઈએ. શ્રદ્ધા ગમે તે હોય, શ્રદ્ધા જરૂરી છે, તમે રાખો, નો પ્રોબ્લેમ.
હમ
અંધશ્રદ્ધા એક ખતરનાક બાબત છે, એ તમને અને તમારા સગાવાલાને નુકસાન કરે એવી બાબત છે. એટલે આ બાબતથી બચવું બહુ જરૂરી છે અને એના માટે જ શિક્ષણની જરૂર છે, એના માટે જ જાગૃતિના કાર્યક્રમોની જરૂર છે. જાગૃતિના કાર્યક્રમો જેટલા વધારે થાય એટલા એટલા વધારે સારું સમાજના દરેક દરેક હિસ્સા માટે, કારણ કે આપણે વસ્તી દિન પ્રતિદિન ખૂબ વધતી જાય છે, એટલે આપણે જેટલા પ્રયત્નો કરીએ છીએ ઓછા પડે છે. ધારો કે કોઈ પણ એક સંસ્થા છે, સંસ્થાનું એક લિમિટેશન હોય, એ કેટલી જગ્યાએ પહોંચી શકે. ધારો કે આ બધી જ બાબતો જો સ્કૂલની અંદરથી શીખવાડવાનું ચાલુ કરાય તો હું એવું માનું છું કે ફાયદો વધારે થાય અને બાળકો નાનપણથી જે સમજે અને એમાં સ્પષ્ટ એ લોકોને એ લોકોને ડિફરન્સ પણ સમજાવી શકાય કે આ તમારો ધર્મ એ તમારી અંગત બાબત છે, પણ આ બધી જે જે કંઈ પણ જે બધી ક્રિયાઓ કરવાની વાત આવે ને એનાથી આ મટી જાય ને આ કેન્સર મટ્યું ને આ બધી વાત છે એ શક્ય નથી.
હમ
એટલે એના એ તમે એ બધી બાબતો જો સમજાવવામાં આવશે શિક્ષકો દ્વારા, વિજ્ઞાનના શિક્ષકો દ્વારા, સ્કૂલની અંદર કે કોલેજની અંદર, તો ચોક્કસ નવી જનરેશનને ફાયદો થશે.
જી બિલકુલ, આપે ખૂબ સાચી વાત કરી છે કે આપણે ક્યાંક એજ્યુકેશનમાં આ બાબતને સમજાવવાની જરૂરિયાત છે. એની સાથે સાથે મહિલાઓ, ગામડાની જે મહિલાઓ છે ને એમની માટે પણ આવા કંઈક કોર્સ હોવા જોઈએ છે કે જાથા જેવી છે પણ સંસ્થા છે આ પ્રયાસ ચોક્કસપણે કરે છે, પણ આવી સંસ્થાની સાથે જોડાયેલા લોકો પણ નિરાશ થાય કે જ્યારે આ પ્રકારની ઘટના સામે આવે. છતાં પણ આપણે આપણા પ્રયાસો હંમેશા ચાલુ રાખીશું અને લોકોને સમજાવવાનો પ્રયાસ કરીશું કે શ્રદ્ધા એ ક્યાંક જ્યારે એવું કહી શકાય ને કે જ્યારે શ્રદ્ધા પર એટલો બધો આંધળો ભરોસો થઈ જાય ને ત્યારે એ અંધશ્રદ્ધામાં ક્યારે પરિવર્તિત થાય છે ને આપણને જેનો અંદાજો નથી આવતો, આપણને જેનો ખ્યાલ નથી આવતો, એટલા જ માટે આ બંને વચ્ચે ભેદ સમજવું ખૂબ જ જરૂરી છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. જયંતજી, પ્રશાંતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો ફરી એક એવી ઘટના સામે આવી, રાજકોટની એક મહિલા પર એક ભુવા અને સાત એમની સાથેના લોકોએ દુષ્કર્મ આચર્યું છે અને કારણ છે અંધશ્રદ્ધા પર ભરોસો કરવો. ઘરમાં મેલું છે તેવું કહીને આ વ્યક્તિ આવ્યો અને આ વ્યક્તિએ ત્રણ લાખ રૂપિયા પણ પડાવ્યા, સાત લોકોએ દુષ્કર્મ પર દુષ્કર્મ પર આચર્યું અને આવી ઘણી ઘટનાઓ આપણી સામે આવી હતી હોય છે, જેનું કારણ એકમાત્ર છે કે આપણે અંધશ્રદ્ધા પર આજે પણ ભરોસો કરી રહીએ છીએ. આ વાતને સમજો, જાગૃત થાઓ, ભગવાન પર ભરોસો માત્ર ત્યાં સુધી જ આપની શ્રદ્ધાને સીમિત રાખો. પરંતુ આજના સમયમાં અહીંયાનો કોઈ વ્યક્તિ જે જેણે કદાચ ભગવો પહેરી લીધો હોય કે માત્ર વાળ મોટા કરી લીધા હોય કે પછી માત્ર નજર ઉતારવી કે પછી ધુવાણા કરવા કે ચાપખા મારવા કે પૂજા તંત્ર વિધિથી કોઈ જ વાતો આપની સફળ નથી થતી. માત્ર પોતાના કર્મો પર ભરોસો કરો અને એ જ વાત આપના કોઈ પણ કામને સફળ કરી શકશે અને આપની વિષમ પરિસ્થિતિમાંથી આપને બહાર લાવી શકશે. સ્પેશિયલ કાર્યક્રમમાં ત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.